તો આજે આપણે મિત્રો હોડી જાય છે દરિયામાં અને હવે જવું આપણે શું છે કે જાડા ઝાર મંડવાના છે ને જવું હોડી જાય છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો આશા કરું છું કે તમે બધા મજામાં છો. ને આપણે આજે હોડકી લઈને દરિયા આવી ગયા ને આપણે જાડા ઝાર મંડવાના છે. એટલે અત્યારે બધું હોડીમાં પૂરું ઝાર બધું બાંધી દેવાનું છે ને બધું કામ કરી નાખવાનું છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો પસંદ આવે લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો વિડીયો શરૂ કરીને આપણે કેવી રીતના ઝાર બાંધી તે પણ દેખાડું. ટ્રેક્ટર જવા આગળ નીકળી ગયું, હોડી દરિયામાં ઉતરવાની છે.
આ દેખ અગરબત્તી છે બરી.
ભાઈ જમાનું થઈ ગયું છે, દાદાને જમાડી દીધા. ઝાર ઝાર હોય આપણે ઝાર મૂકવાના છે એમાં. તો આમાં આવે છે ને વિડીયો બધા જોઈજો પૂરેપૂરો, કારણ કે હવે આપણે હોડી લઈને ધંધો કરવા આવ્યા એટલે ડેલી વ્લોગ બનશે. તો પ્લીઝ મિત્રો બધા સપોર્ટ કરજો, પ્લીઝ અમને બધાને સાથ દેજો.